હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટ યાર્ડના માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ તો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે બેતાલીસો રૂપિયાથી લઈ બેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એકત્રીસો બત્રીસ રૂપિયાથી લઈ છત્રીસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર પંચાવન રૂપિયાથી લઈ તેરસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે એકતાલીસો રૂપિયાથી લઈ છેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો એક્યાસી રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે એકવીસો રૂપિયાથી લઈ સાડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ ચાર હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે છત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકાવનસો એકાવન રૂપિયા છે.
હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક્યાસી રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે બારસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે સોળસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો બાર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે એકવીસો વીસ રૂપિયાથી લઈ પચીસો સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ એક હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે પંદરસો સાઠ રૂપિયાથી લઈ પચીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પચીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ તેરસો ઓગણચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો બાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ છસો છપ્પન રૂપિયા છે.
હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો છ્યાસી રૂપિયાથી લઈ છસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો અડસઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટન બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.